આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો.
લોકસભાની ચૂંટણી તો પૂરી થઈ ગઈ છે, પરંતુ હજી સુધી રિઝલ્ટ નથી આવ્યું અને રિઝલ્ટ પહેલા આજે ભરૂચમાં Chaitar Vasava અને Mansukh Vasava એકબીજાની આમને સામને આવી ગયા. અહીંયા બબાલ ખૂબ મોટી થઈ છે અને Dediyapada ની અંદર આ બબાલ થઈ છે એવું Mansukh Vasavaનો દાવો છે કે Chaitar Vasava જે છે એ તાલુકા પંચાયતની ઓફિસમાં બેસી ગયા હતા અને તાલુકા પંચાયતની ઓફિસમાં તેમને અધિકારીઓ સાથે ગાળાગાળી કરી હતી, તુતારી કરી હતી અને Mansukh Vasavaને જેવી જ આ માહિતી મળી તેઓ રાજપીપળાથી સીધા ત્યાં આગળ પહોંચ્યા હતા. પરંતુ જે વિડીયો અત્યાર સુધીમાં સામે આવી રહ્યા છે તેના પ્રમાણે Chaitar Vasava એવો દાવો પણ કરી રહ્યા છે કે Mansukh Vasava અત્યારે આચારસંહિતા હોવા છતાં પણ તાલુકા પંચાયતની ઓફિસમાં આવીને બેઠા હતા અને એટલા માટે થઈ અને Dediyapada ના લોકો સાથે Chaitar Vasava ત્યાં આગળ પહોંચ્યા હતા. એસપીને પણ કહી રહ્યા છે કે Mansukh Vasavaને બહાર નીકાળો, પરંતુ આ બંને વચ્ચે બોલાચાલી જબરદસ્ત થઈ છે. એ વિડીયો પણ જોઈએ અને એ આખી ઘટના જે છે તેને પણ જોઈએ.
મૂક્યું છે એટલે પૂછવા આવ્યા.
મારા કાર્ય મારા મારા કાર્યકર્તાને કીધું,
તમે તાલુકા સભ્યનો ઉલ્લેખ કર્યો છે, અમે તાલુકા સભ્ય તાલુકા પંચાયતના
તાલુકાના સભ્યો એટલે મારા જ
સાહેબ, પણ તાલુકા પંચાયત તમારી નથી.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે.
આ સંજયભાઈ છે પ્રમુખ.
જેની જેની હોય છે ને મેં મારા
ખુલાસો કરો.
સંજયભાઈ પ્રમુખ છે, તમે નથી.
તાલુકા પંચાયતના, તમે કોણ કે તમે કોણ વચ્ચે બોલો, એ જે ગમે તે હોય,
તમે નથી. હું માજી સરપંચ છું Dediyapada નો. તોય હા, પણ તમારે તમારે અંદર બેહવાનો અધિકાર નથી.
તમને શાના માટે બોલ
તમારે આચારસંહિતા લાગે.
હું હું અહીંયા તમને નથી બોલાયા,
ના ના, તમને નથી બોલા. ગામ તરીકે અમે આવીએ છીએ સાહેબ, અમારા
મેટર શું છે તમને જાણ કરવા મારા
એ તમને કહેવાની મારી જરૂર
ગામમાં તમે આવ્યા,
નામનો તમે ઉલ્લેખ કર્યો છે એટલે તમારે
નથી.
ઉલ્લેખ કર્યો છે તમે
એ
ખુલાસો કરવો પડશે.
નામનો.
ઉલ્લેખમાં અંદર ઉલ્લેખમાં છે જ.
હા,
તમે મારા નામનો ઉલ્લેખ કર્યો છે, હું અહીંનો ધારાસભ્ય છું, લોકસભાની નથી.
હું પણ સંસદ સભ્ય છું અહીંનો,
નથી આવતા. હમણાં નથી, હમણાં નથી.
હું સંસદ સભ્ય છું,
શાંતિ રાખો,
ઉભા રહો,
એ ઉભા રહો, ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
ઉભા રહો,
એ ઉભા રહો,
સંસદ સભ્ય નથી તમે.
ઉભા રહો,
હું સંસદ સભ્ય છું,
શાંતિ રાખો.
શાંતિ રાખો.
એ ઉભા રહો. જો
હું સંસદ સભ્ય છું.
તમે ઉભા રહો, ઉભા રહો મોતીભાઈ, ઉભા રહો, મારી વાત સાંભળો.
જ્યાં સુધી ચૈતરભાઈ, જ્યાં સુધી નવી સંસદની રચના ના થાય ત્યાં સુધી સંસદ સભ્યો ચાલુ રહે.
જે હોય તે મારી વાત સાંભળો.
હા, પણ આમંત્રણ એમણે આપ્યું છે આવવા માટે.
ઉભા રહો, બે મિનિટ સાંભળો.
અને અમે પાણીના પ્રશ્નો માટે આવ્યા હતા, એ ટીડીઓ હતા, એમને મળ્યા હતા, અમે વાત કરી પાણીના પ્રશ્નો માટે કે પગારના તકલીફ છે.
બીજા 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 કોઈ નહીં બોલતા ભાઈ, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ, કોઈ નહીં, કોઈ વ્યક્તિ બોલે નહીં. તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
જે મેં મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓને ધમકાયા હશે
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં ગામ માલિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તમે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો કેમ નથી દોડી?
શિક્ષકો શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા?
ટીડીઓને બોલાવો.
મારો વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
માટે આવ્યો કે તમે ડીડીઓ ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય
એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
હે?
ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહી દે. ચાલો, મેં એવું એવું તમે મોતી મામાને ગાળ બોલો, મોતી મામા એ વસ્તુ પ્રૂફ કરી ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
તમને નથી બોલાયા. સાચું હશે તો તમે
હા, એટલે મામા મામા મેં એવું કહું છું,
અમે
Dediyapada નો માહોલ બગડે છે, માહોલ બગડે છે, આમ જનતા હેરાન થાય છે.
માહોલ Dediyapada નો માહોલ બગાડવાની
ના ના ના, કોઈ કોઈ બગાડતું નથી.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો.
તમે
તમે ખોફ નહીં જમાવો.
બિલકુલ નહીં જમાવાનો.
તમે ખોફ નહીં જમાવો.
પોલીસ આપ- આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને.
તને ના ખુલાસો કરાય.
ખુલાસો
નામ નામ એમના પર આક્ષેપ કરેલો છે તમે.
આક્ષેપ કર્યો છે, ખુલાસો
એમના પર આક્ષેપ કરેલો છે તમે.
સાબિત કરી બતાવો ને.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
બધામાં તમે દોડી દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને રૂબરૂ.
તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે અમારા પર હુમલો
આ લાઈવ છે, વાંધો નહીં આવે, ખબર પડશે. લાઈવ છે, શાંતિ રાખ.
અમારે તમારી ટોળામાં નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર
જાહેર
મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે
દર વખતે તમને છે ને, દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને Chaitar Vasava
મુખ્ય સાહેબ, જાહેર જીવનમાં આપણે જોડાયેલા છે. જાહેર જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે.
કેમ નહીં? મારી ફરજ છે.
એને કઈ- એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
મારી મારી ફરજ છે આવવાની.
ઉપસાવો છો તમે.
એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
સાહેબ,
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે?
નથી. પણ મારો અધિકારી છે.
આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા.
મારા સરકારનો અધિકારી છે.
મનરેગામાં નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
મારા સરકારનો- તમે તપાસ માંગો તપાસ તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
એ પણ- એ પણ તપાસ બધું જ થશે.
તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે એ તો થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા Dediyapada માં દોડી નહીં આવતા.
બધું થશે. અરે અરે મારો વિસ્તાર છે.
અમે બેઠા છે અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
મારો વિસ્તાર, સંસદ સભ્ય છું.
એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ભાન અવડાવી દે હું.
પડશે ચાર તારીખે આવો.
હા.
ખબર પડશે ચાર તારીખે.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
ટેવ ખોટી ટેવ પડી.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે આ.
વિસ્તાર વાળા
Dediyapada ને જ્યાં જ્યાં બગાડો છો, માહોલ બગાડો છો. Dediyapada નું વાતાવરણ ના બગાડો નેતાઓ થઈને.
તૂટી પડો.
આમ જનતા હેરાન થાય છે એમાં.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
આમ જનતા હેરાન થાય છે, માહોલ બગાડો છો Dediyapada માં.
હું લોકપ્રતિનિધિ છું.
તમે બી લોકપ્રતિનિધિ છે.
કયા
કેમ અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, તઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય?
એમણે કેવું એમણે એમણે
એને કઈ કઈ સેવા કહેવાય? આ નલ સે જલમાં અહીંયા આપણે Dediyapada માં જ હવો ને યાર, અહીં અહીં લો ને, Dediyapada માં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
લાખો કરોડના ભ્રષ્ટાચાર
ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની.
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
મરેલા માણસને કેસ કરાવો છો એ.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી મેં માનહાનિનો કેસ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
બુટલેગરો તો એ લઈને ફરતા છે.
એક મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો હપ્તા લે છે.
સાંભળો મારી,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને,
કાઢવાનો છે.
તમને તમને Dediyapada ના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો?
આક્ષેપ કરે છે.
પ્રતિનિધિ જો એવું કહું છે.
તમે પ્રતિનિધિ છો તો
મારું કામ મેં મારું ચંચુપાત નહીં કરવાનું.
મારી સરકાર છે, મારો અધિકાર છે, દોડવું પડે અમારે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
દોડવું. અરે કોઈ કોઈ પોતે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું હો.
એ તું રેવા દે લા.
બંધ કર તારી.
એ તું કોણ છે લા?
બોલા
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું બુટલેગર છે. તારા પર કેટલા કેસ છે?
એ નહીં તું બોલના આપે, યા નહીં તું બોલના તારા નથી.
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું? ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સાંભળવાનું? આ દારૂ વેચવા વાળો
એ પંડ્યા સાહેબ, પેલાને સંભાળો. પંડ્યા સાહેબ, પેલા પેલાને સંભાળો, પેલાને સંભાળો. હા, પેલાને સંભાળો, પોલીસ તરીકે પેલાને સંભાળો.
Dediyapada બગાડવા વાળા તમે છો.
બરોબર, એને બોલવા દો.
આંકડાને આંકડાને દારૂ વેચીને બગાડવા વાળા
દારૂ વેચવા
તારે ચૂંટણી પર તું ફરતો હતો આગળ લઈને ચૂંટણી.
તમે.
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
બગાડવા વાળા તમે છો.
તારો બાપ નહીં, તારા બાપ ને પૂછે.
પૂછે ઓય ઓ બુટલેગર, ઓય તારા બાપ
ઓ તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો.
અને એમને સંભાળે છે. આ આ ઘંટાનો એમપી છે ભેણચોદ.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
હા, એ બુટલેગર ને હાચવે છે ને.
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું એમ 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 બરોબર કરે, એમ બરોબર કરે.
એ ક્વોલિટીનો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગરને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
તારામાં તકડ પેક પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા,
સાંસદ થઈને બુટલેગરને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગરને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું,
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
ઘંટો કરજે સર.
બી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ભરૂચ જિલ્લાનો સભ્ય છું. Dediyapada મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે
એ ટોપીની વાત નહીં કરો, એ ટોપીની વાત નહીં કર.
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે.
ચાલો
આ બધા ટોપી છે બેન.
ચાલો.
ભરૂચ.
એમને છે ને એ પોતે Dediyapada ના નાગરિક નથી, એ પોતે હમણાં કોઈ પદ પર નથી, બરાબર.
નાગરિક નથી,
હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે, ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય, હું ચૂંટાય કે એમ એ ચૂંટાય, એ પદ પર રહેશે, સાંસદમાં એ રહેશે, બરાબર. આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? પદાધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે,
એમને સોશિયલ મીડિયામાં જાતે નાખેલું છે. વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો
હા, એના ઉપરાણા જવાના બંધ કરો. અને
ને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો, એમને બહાર બોલાવો ને ચોખવટ કરીને જાય.
ભાગો નહીં તમે તો ખુલાસો કરી દે છે.
તો અમે અમે તો અહીંયા સ્થાનિક છે, આખી રાત જ અહીંયા બેસીશું. દર વખતે ટેપ પડી ગયેલી છે એ લોકોને. અહીંયા બધી જનતાના પૈસા ખાઈને ટેવાયેલા છે, પંદર પંદર વીસ વીસ કરોડના કમલમ બનાવીને ટેવાયેલા છે. બોલાવો એ લોકોને.
ફેસબુક આઈડી પર મૂક્યું, તેમાં ક્લિયર કરી દીધું.
ફેસબુક ને ઇન્સ્ટા પર મૂક્યું છે
એને ખુલાસો જ કરવાનો, ધમકી આપે છે એવું કે એને ખુલાસો કરાવીએ.
ને અહીંયા કાયદો ને વ્યવસ્થાને જે બી તૂટશે ને, કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની રહેશે. બધાને આમંત્રણ આપ્યું છે ને, જાહેર આમંત્રણ. દર વખતે Dediyapada નો માહોલ બગાડવા દોડી આવે છે, તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા? અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા? દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા?
શિક્ષકો બે બે વર્ષથી નથી.
તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા. હમણાં તે દોડીને આવી ગયા રાજપીપળાથી. બધાને કીધું કે ભાઈ પહોંચો, હું નીકળી ગયો છું, તો આવો ને, ખબર અહીંયા બહાર આવો, ખબર પડીએ ને આના માટે આવ્યો છે. એટલે જ્યારે ને ત્યારે અધિકારીઓને આગળ કરીને
ડામવાની વાત.
હા.
પાણી.